નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ શાળા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ વિભાગોમાં જુદી જુદી યોજનાઓમાં અરજી મેળવવા માટે કરવામાં આવેલ ફેરફાર વિશે વાત કરવાના છીએ. સરકારશ્રી દ્વારા ખેતીવાડી, પશુપાલન, બાગાયત વગેરે વિભાગો માટે વિવિધ સહાયકારી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ઓનલાઈન અરજી કરવા માટે સરકારશ્રી દ્વારા આઈ ખેડૂત પોર્ટલ વિકસાવવામાં આવેલ, જેમાં ચાલુ વર્ષે બે હજાર પચીસ છવ્વીસમાં નવા સુધારા સાથે ikhedut portal two point zero વિકસાવવામાં આવેલ છે. આજના આ વિડીયોમાં આપણે ikhedut portal two point zero વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હોવ તો ખેતીવાડીને લગતી સાચી, સચોટ અને વૈજ્ઞાનિક માહિતી આપતી આપણી આ કૃષિ શાળા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર પણ કરજો. હવે આપણે વાત કરીએ ikhedut two point zero portal વિશે. ખેડૂત મિત્રો, આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરોમાં વિવિધ વિભાગોની યોજનાઓમાં સબસિડીનો લાભ લેવા માટે ખેડૂત નોંધણી એટલે કે farmer registration કરાવવું ફરજિયાત છે, જેમાં ખેડૂતોએ પોતાનો મોબાઈલ નંબર અને જમીનની વિગતના આધારે સરળતાથી રજિસ્ટ્રેશન કરી શકાશે. જમીન વિહોણા, પશુપાલકો વગેરે પશુપાલનની યોજનાઓનો લાભ લેવા માટે પોતાના મોબાઈલ નંબર અને રેશન કાર્ડના નંબરના આધારે પોતાનું રજિસ્ટ્રેશન કરી શકશે. આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો પોર્ટલમાં રજિસ્ટ્રેશન માટે એક મોબાઈલ નંબરથી એક જ ખેડૂત ખાતેદારનું રજિસ્ટ્રેશન થઈ શકશે અને એકવાર રજિસ્ટ્રેશન કર્યા પછી એક કરતાં વધારે વિભાગોમાં અને એક કરતાં વધારે યોજનાઓમાં અરજી કરી શકાશે. રજિસ્ટ્રેશન કર્યા બાદ વિવિધ યોજનાઓમાં સરળતાથી ઓનલાઈન અરજી કરી શકાશે અને ખેડૂતો પોતે કરેલ અરજીનું સ્ટેટસ ચેક કરી શકશે અને પોતાની અરજીનું પ્રિન્ટ પણ સરળતાથી મેળવી શકશે. આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરોમાં મહત્ત્વની વાત એ છે કે મોબાઈલ ફ્રેન્ડલી ડિઝાઇન કરવામાં આવ્યું છે, જેથી ખેડૂતોને પોતાના સ્માર્ટફોનની મદદથી અરજી કરવામાં સરળતા રહેશે. ખેડૂત મિત્રો, ikhedut two point zero portal પર પહેલાંની જેમ જ આધાર કાર્ડ, બેંકની વિગત અને જમીનની વિગતના આધારે ઓનલાઈન અરજી કરી શકાશે. ખેડૂત મિત્રો, આપને જણાવી દઈએ કે આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો પોર્ટલમાં ઓનલાઈન અરજી કર્યા બાદ વહેલા તે પહેલાંના ધોરણે કે પછી ડ્રો સિસ્ટમથી મંજૂરી આપવામાં આવશે તે અંગે કોઈ ઓફિશિયલી માહિતી જાહેર કરવામાં આવેલ નથી.
ઓનલાઈન અરજી કર્યા પહેલાં કરેલ સાધનની ખરીદી માન્ય રહેશે કે કેમ તે અંગે પણ હાલ કોઈ ઓફિશિયલી જાહેરાત કરવામાં આવેલ નથી. આથી ખોટી અફવાઓથી દૂર રહી ઓફિશિયલી માહિતીની રાહ જોવા અમારી આપને વિનંતી છે. વધુમાં જણાવી દઈએ કે ikhedut two point zero portal એ ખેડૂતોને ઓનલાઈન અરજી કરવા માટે વધારે સરળતા આપશે, જેથી આ અંગે ખેડૂતોને કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. વધુ માહિતી માટે આપ ખેતીવાડી ખાતાના ગ્રામસેવકશ્રી, વિસ્તરણ અધિકારીશ્રી અથવા જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરીનો સંપર્ક કરી શકો છો. આપ આપના પ્રશ્ન કે અભિપ્રાય અમને કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો. આભાર.